આ તો મગફળી ભેળી કરવી છે ને મજૂર મળતા નહીં, ગરમી એવી પડે છે. આ તો જાતા આવું, થોડી મગફળી ભેળી કરતા આવું, પેલા જયંતિબેન ખેતરમાં થોડી શાકભાજી ઠાળતા આવું. મમ્મી બૈરું કહે છે કે શાકભાજી લાવતા નહીં, મફતની શાકભાજી એટલી મસ્ત મેઠી લાગે, મારી બેટી ખાવાની મજા આવી જાય. આજ તો જો જયંતિભાઈને ખેતરને ખા એટલે એવો પાડું, ખબર ના પડે નહીં મને. હવે જવા દે, એકવાર સાફ કરીને ખૂબ બધું.
તો આજે ઘણા ભાઈ.
હા જયંતિભાઈ, જવું હોય થોડી મગફળી ભેળી કરેલી પડી ભાઈ, ચાર બાર નાખતા આવું, ભેળી કરતા આવું.
હા,
તમે તો જ નવરા હો.
અમે આ એટલા માટે બેઠા હો કે આ ખેતરના અંદર રોજ કોક ફળીઓ ચોરી જાય.
થઈ જાય એમ?
હા,
ના ના, અમારા ખેતરમાં હમણાં કઢાઈ હતી કે મગફળી તમારી બેટી ચાર ઈયો પડી ગઈ. મગફળી બોરીઓ તો ભરી ઘેર લાવી દીધી, પણ ચાર રહી ગઈ. કે ચાર કીધું એકલો હતો, કીધું કંટાળતો હતો, કીધું ટાઈમ પાસ ગયો થઈ જાય ખેતરોમાં.
આ થેલી તો લીધી?
આ થેલી તો ખાલી એમ ટાઈમ પ્રમાણે રાખું જ છું હું અંદર.
મગફળીનો હલો ભરવા જ નથી લીધી?
ના ના, હાલો નહીં ભરતા. આ થેલી તો મારે કોમની, મારું વખત રહે. હળો તાણી, મારે મોડું થાય.
હા.
આ ક્ષેત્રમાં થોડી મગફળીની ચાર ભેળી કરવી છે તે જવું મગફળી.
ના, ઠેલી ચો લીધી?
આ થેલી તો કોમની છે, કપડા બપડા પડ્યા કે
તમે કોઈ દાડો ઠેલી તો લઈને જતા ને આ ઠેલી લઈને જાઓ.
ના, થેલી તો મારે ડેલી પણ હું ખીજામાં રાખું ના, પેલું કંટાળું હતું તે હાથમાં રાખીએ.
એવું એક વાત મળી, સાચી વાત છે?
શું?
આપણે સંજયભાઈની આ ફળીઓ પર ચોરી જાય
એ તો ભાઈ ખબર નહીં, એટલે રોમ દોડે.
તમને ખબર છે થોડી કોઈ માહિતી ખરી?
ના ના, આપણે તો જો આપણે તો કોમથી મતલબ રાખો, ચાર ભેળી કરીને આપણે તો ઘર ને ખેતર.
હા, એટલે ફળીઓ ચોરી જાય છે
હવે કુવા પરથી તો હેડવાનું થાય અમારે ડેલી, કુવા પરથી હેડવાનું થાય. આવતા હશી કોક.
એટલે મને કહેતા હતા કે અમને તો ખાવા હાલતા નહીં અને કોઈક ચોરી જાય છે.
હા, કોક આવતું છે ભાઈ. હવે આપણે ચો ઓવર રાખીને બેઠા?
તમને નહીં ખબર નહીં?
ના, આપણે ચો ઓવર રાખીને બેઠા. હડો તાણે જવું.
આ ઘણો ભાઈ કોઈ દાડા ના ઠેલી લઈને આ જાય એટલે લાગે ચોરવા તો જઈ જ યાર. મારે જોવા જવું જ પડશે. આ ફળીઓ અમને તો ખાવા હાલતા નહીં, ચોરી જોઈ કોઈક બીજા. મારે એક વાર તો જોવી જ પડશે, હું જોતા હોય એક વાર.
ગણુભાઈ ફળીઓ ચોરી એમ સંજયભાઈ જોઈને ત્યાં જવું જ પડશે. જયંતિભાઈ, જયંતિભાઈ, આપણે ગણોભાઈ તમારે ક્ષેત્રમાંથી ફળીઓ લઈ જોઈએ, અમે તો કભી ખાવા આવતા નહીં, એમ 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 ચોરી જોઈએ.
હા. ના હોય.
હાલ મેં જોયું મારા નજરે ખાતા હતા ને આખું કટ્ટું ભર્યું.
સમજી ને.
આ હા, ખેતરમાં વેણી.
એ રોજ
તમે અમને તો ખાવા હાલતા નહીં અને ખાલી એને ખવડાવડાવો.
આ રોજ આપણો કી, રોજ આપણો કી હું બજારથી લઈને આવું, બજારથી લઈને આવું, બજારથી લઈને આવી. આ ચોરી આપણે ખેતરમાં જ થાય.
હાડો તમે બતાવો, હું બતાવું. હાડો, તમે મારા પર વિશ્વાસ ના આવતો ને, હાડો બતાવો.
હેડ જતા કોક લઈ લો ભાઈ સંજયભાઈ, ધોકું બોકું લઈ લો. આજ તો
હા, ધોકું લઈ લો.
કેટલી ચોરી કરી ગયા તમે.
હાડો તમે બતાવો. આ તો મારો હોમે મળે કે એટલે મને કે હું તો કે હું જ છેલ્લી લઈને જાઉં, પણ મને થોડો શક ગયો એટલે હું જોવા જઈએ એટલે અરે આટલું જ માનતા હતા.
હા હા હા. આ હવારે અમને એ જ કહેતા હતા કે હું મગફળી ખેતર મગફળીની કે ચાર ભેગી કરવા જવું, અમને તો એમ કીધું હતું એને.
કાળા મજાનું છે. હજુ આ દંતાળી હોય મિલી.
હા આ જુઓ.
દંતાળ જોવા પડી, દંતાળ જોવા પડી. ચાર તો બીજી વાર કરી જ જોઈએ.
આ તો હવે ખાલી ચારનું તો બોનું હે.
કોણ છે? કોણ છે ખેતરમાં?
પેલા કોણ છે?
હું હેલ્યા
કોણ છે?
હેલ્યા.
હું જઉં પેલી મગફળી ચાર ભેગી કરવા, આ ચોરી કરે તો હારું ના.
ઓ બાબા, ઓ બાબા, મરી ગયો. ઓ બાબા, ઓ બાબા,
ઓ બાબા, આ બાબા, આ બાબા, આ બાબા.
બસ ભાઈ, હવે ઊભો થવાનું.
કેટલી ચોરી કરી હે, કેટલી? હે,
હવે નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું.
ચોરી ચોરી
ઓ બાબા, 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 હવે નહીં કરું. તમારે ગાયું, તમારે ગાયું.
ના પાડ્યું તને?
બાબા,
રોજ કે હું પાલનપુર થી લાવું, પાલનપુર થી લાવે તું.
હવે નહીં કરું, હવે નહીં કરું જયંતિભાઈ,
આ તો હું જોઈ જોઈ એટલે નકર તમારે કેટલી ચોરી થાય.
ઉઠ. સંજયભાઈ, કેસ કરી નાખો.
હા, કેસ કરવો જ પડશે.
હે, ફળિયો લે. આ
આ જો
આખું કટ્ટું ભર્યું.
કેટલી ભરી જોકી.
આ તો હું ના જોયો તો બધી વેણી જતા રહે તારે.
ના ના, કાયમ તો બજારથી લાવે હે. આ બજારથી લાવે.
હવે નહીં કરું.
મગફળી ચાર ભેગી કરતો હતો.
પકડો.
એ બાબા, હવે
હવે
મને
હવે નહીં કરું ચોરી. હવે જા દો મને.
આ ચેટલી ફળીઓ ચોરી તો ચોરી, અમારે નુકસાન કેટલું કર્યું?
તો
બજારમાં કે વેચાતી લાવો, વેચાતી લાવે તો.
હવે નહીં,
બરોબર. ના બસ હવે છોડી દો. ના પટી ગયું હવે, ના ઝઘડો મત.
હવે નહીં કરું. હવે હું તારે ગાયો, હવે નહીં કરું, હવે નહીં કરું.
ના પટી ગયો, પટી ગયું. ના ના, હવે પટી ગયું.
જા જયંતિભાઈ.
ના યંત્ર પટી ગયું, યંત્ર પટી ગયું, યંત્ર પટી ગયું હવે. ના હવે બસ
પકડ.
બસ પટી ગયું.
પણ હવે જિંદગીમાં કદી આવી મગફળીઓ ના ચોરું.
ફળીઓ વેણા હોય, મગફળીઓ ભેળી કરવા દઉં તો આજ ખબર પડી ગઈ.
હવે તો ખોટ ભૂલી ગયો કે જિંદગીમાં કદી આવી ચોરી ના કરું.
આ પેલું કોણ કરશે? પેલી બાજુ પેલી બાજુ.
આ મારા પેલા એવો માર્યો, એવો માર્યો. હવે તો છોડો, હવે તો છોડો.
હેડ હેડ. સંજયભાઈ, કેસ કરી નાખશો.
એક કામ કરો, આપણે મુખીગન લઈને જવું હોય, જે દંડ થતો એ ભરી દે. અરે હા, મુખીગન જ લઈ જવાય આપણે.
મુખી કર.
ચલો પેલા ભાઈ કન લઈ જોઈએ એમ. એક કરતો યાર, ગામનો માણસ છે, ગમે તે.
બસ લે, પટી ગયું, પટી ગયું. ના ના, અલા મરી જાય ભાઈ, મરી જાય લે ભાઈ, મરી જાય.
હવે છોડો જાય બાબા.
અલા મરી જાય ભાઈ, મારો મત એને.
જેટલી આટલી જેટલી ચોરીઓ કરી તું ને, આ એક શેક રાખી નહીં હોય જો.
હવે નહીં કરું, હું તો આજે જ કરીએ.
ના, મુખી કે નેડો.
કોણ આ મુખી સુધારશે?
હવે કાયમ માણસ છે,
જે દંડ થાય મુખી સુધારશે હવે.
હું તો કેસ કરી નાખો.
બજારથી લાવવાનું લાવવાનું.
હું તો હવે ગાય કિંમત જોતો.
ના.
ના
તમે જે થતા એ પૈસા આલવા તૈયાર હું જયંતિભાઈ.
ના ના, મુખી ભાઈ કને ના.
ના, તમારે મુખી જેવા કરશે, જે કરશે.
અત્યારે તમે જાતો કર્યો, અમે કો બજારથી લઈને આવે શાકભાજી તું. હાલો મુખી કન.
અલે ઉભા થો હવે. એટલે મુખી બાકી જાય ને તમને આપણું નામ આવશે પછી કે તમે મારે એને.
હેડો.
એને ઉભો કરો.
ચોરી કરતા બોર નથી રાશી.
એટલે આ પ્લાસ્ટિક લાવો પેલા.
એ મુખી સાહેબ,
હા, આ શું પકડી લાયા રોંઢિયું?
આ ચોર,
હા, ના ચોર છે એમ.
આ ચોર રોજ મારા ઘરે કરતી નીકળતો ઠેલી ભરીને, મને કે હું પાલનપુરી શાકો લાવું અને ખેતરમાં ચોરી કરી.
બરાબર બરાબર. કેમ ભાઈ?
તો ખાવા યાર આના માટે હવે નકા અમે કેસ કરી દઈએ ડાયરેક્ટ.
ના ના ભાઈ, હું અત્યારે ગામનો માણસ ને ગામનો પેલો એ શું મુખી, અને તમે બારે બાર ગામના મુખીને પૂછ્યા વગર તમે ડાયરેક્ટ કેસ થોડો કરી ગયો.
એટલા તો અમે ઓય લઈને આવ્યા, નકા આ ભાઈ તો માનતા નતા જયંતિભાઈ.
હા, એટલે અમે એ જ કીધું કે મુખીને પેલા પૂછી લઈએ ભાઈ, જે મુખી કે ન્યાય થાય.
હા તો હું કીધું ના જયંતિભાઈ કઈ સીધા ઈયો જ હેડો બેન તો.
બોલો ભાઈ, ક્યારનો ભાઈ ચોરીઓ કરે છે?
મુખી સાહેબ, આજે જ હું ગયો તો,
આજના 10-15 દિવસથી ચોરી કરે મારા ખેતરના
અમે 3 મહિનાથી એક વખત મગફળી લઈ લાવી
હું આજે જ
અંદર.
જ નહીં હજુ.
ગયો તો પાછો ખેતરમાં. આજ ઓટો મારી ઈચ્છા થઈ ગઈ કે શાક ખાવું છે, હું ગયો પરો.
આ તો રોજ ઠેલી લઈને જોઈ.
આ જુઓ,
કાયમ ઠેલી ઠેલી
અમે એક વાર શાક નહીં કર્યું અને આખું કટ્ટું ભરીને લાવી અને
આ જુઓ, હવે
આ 2.5-3 કિલો તો હાલો અમો છે. આ તમે ખાલી આ એક જ ઓટામાં આટલી લઈ જતા હશો તો દાડામાં 2-3 ઓટા મારતા હશો, લઈ કેટલી જતા હશો?
આજે જ માર્યો મુખી સાહેબ.
રોજ આવે.
ભાઈ કાયમ બજારથી કે અમે બજારથી લાવવું કે એમ કે પાછો
અને રોજ આ તો લઈને જોઈ હોય હોય.
અમન કે ખેતરમાં મગફળી ભેળી કરવા દઉં, ચા ભેળી કરવા દઉં, એક બનો કાઢા. તો આજ અમન ભાઈએ કીધું આ સુનીએ નકર
એટલે ઓઠે એનો કોઈ ગળદીઓ ગુંદ ગુંદ તો બોધ્યો નતો કે?
ના ના, થોડા ઘણો પહોંચ્યો.
બધો જ હશે કે કાયમ કાયમ કેટલું સહન કરવાનું? કાયમ એમ કેટલા દાડાથી, 15 દાડાથી રાતના જાગો છો.
બોલ ભાઈ, તારું શું કહેવાનું થાય છે હવે?
અમને તો એક વખત ખાવા હાલતા નહીં.
હવે આજથી નહીં ચોરી કરવું મુખી સાહેબ.
ચોરી તો તું અમે કરવાનો નથી, પણ આ લોકોનો દંડ કોણ આલશે?
દંડ હું હાલવા તૈયાર હું, જે મોગી.
એટલું અમારે નુકસાન થયું એટલું હલાવી દો, અમારે બીજું કોઈ જોતું નહીં.
હું તો આજે જ ચોરી કરીએ.
ભાઈ, તમારો દંડ કેટલો છે, કેટલું તમારું નુકસાન છે કહો.
તમારી રીતે આ જો હાલ આ થેલીમાં શેકો એ પ્રમાણે જોઈ લો કે કાયમ ને આટલે એટલે જોઈએ તો કેટલું નુકસાન આવે.
15 દિવસ ને હાલ દો મને જે થતા હોય પૈસા.
હા, 15 દિવસ તમે શાક નહીં કર્યું એનું.
હવે કાયમ અમે તો હવે વેણવા દો, પણ ફળી હોય તો વેણાય કે ફળીઓ તો બધી લઈ જાય ચોરાઈને.
ભાઈ, ઓયાનું કહેવાનું એમ છે કે ખેતરમાં ફળીની જગ્યાએ ફૂલે રાખ્યો નથી, બરાબર?
હા
તો હવે એનો હિસાબ તો આલવો પડશે ને
હાલ દે, હું તો આજ ચોરી કરી, એમાં તો કાયમ મારું નામ આવી ગયું.
કાયમ 10 15
એટલે ભાઈ પટી ગયું લ્યા, ભાઈ પટી ગયું લ્યા, ભાઈ પટી ગયું. એટલે બસ પટી ગયું, પેલો મરી જાય ભાઈ.
10 15 દિવસથી જાય, 10-15 દિવસથી જાય અને એક દિવસ
એટલે પેલો મરી જાય ભાઈ. પૈસા કોણ હાલશે ભાઈ આપણે એના?
ભાઈ તમે જયંતિભાઈ મોટા થઈ હાથ ઉપાડો ને હાથ ઉપાડવામાંથી ભાઈને કશા ભલું લાગી જાય તો એનો જવાબ તમારે આલવો પડશે.
એ જ હું
એના
અને આ થોડી વાર
કહું.
કરતા જે હું દંડ છાપું એ તમે દંડ લઈ લેજો.
શાંત રહો ને ભાઈ જયંતિભાઈ. આ જે ડિસિઝન લઈ બરોબર આ છેડે ભાઈ ભાઈ
હું રોજ મજૂર મેલું, એક શેક નહીં મળતી, મજૂર રોજ એમને એમ પાછા આવી.
ભાઈ, એ ભાઈ મારી વાત સાંભળો, હું પૂછી લઉં તમારા ભાઈને, તમે ના હા એ તો રહો. હવે તો અમે પૂરો તો થઈ ગયો છે એટલે ઉડવાનો તો છે નહીં, પણ એના પર ઉભા રહો એટલે કે હું પૂછી લઉં. હમણાં બોલો, આ તમારે કેટલો દંડ લેવાનો છે એ કહો.
ભાઈ દંડ તો જો અમે છો બરોબર, તમારી રીતે કરો, કેમ કે અમારે 10-15 દાડા નુકસાન આવે અને 15 દાડા તમે રાતના પૂરતાય નથી આ ફળીઓને ચોર માટે.
હવે મારી વાત સાંભળો, તમે દંડ લેવા જાઓ ને અને પોલીસનો ભોઠોય તમે ખાઓ.
હા તો અમે છેલ્લા ચોરીને અમે પેલા છો એ થોડી ચાલે.
હવે ચોરી તો સો કરી, પણ તમે મારવાનું કોઈ ભોન રાખ્યું નથી અને માર્યો થયો છે, તમે તોણે તો લાયા છો ને એકે ટોટીઓ જમીનમાં અડ્યો નથી, એટલે હવે તમને પોલીસ છોડવાની, તમારે દંડ લેવાનો છે એટલો એ કહી દો ને કે હવે અમે માન્ય રીતે કેસ થાય અને અમે હું કોઈ કરીએ કરવાનો નથી.
હવે મુખી હોભળો, અમારે કેસ કરવો નહીં તો અમે કેસ કરવા દો તો એ હલવાય એમ સીધું કેમ કે ચોરી કરી અમે 15 દાડા ઉજાગરા કરે અને દાડે આવું દાડા ઉરસ કઈ ડોળા ખોલીને જોઈ રહ્યા હોય છે.
ના ભાઈ, ચોરી કરી
આ તો હાલ ભાઈએ કીધું અમને તારી ખબર પડી. હમણાં પેલા જયંતિભાઈ તો માનતા નતા, હમણાં બાર બાર ઈયો લઈને જતા હતા. તમે હલવાઈ દો કે ના હલવાઈ દો, તમારી રીતે તમારે જે દંડ હોય એ તમારી રીતે કહી દો.
પણ તમે આ માર
તો અમે ઉજાગરા કર્યા તો જીવ હેડો હેડો કે ભાઈ રાત જકો એવું સમજી લો.
હવે તમે હોય ઉભા રહો, હું જરા ભાઈને પૂછી લઉં.
ભાઈ, તને જેટલો માર્યો છે?
મારવાનું તો કોઈ બાકી નહીં રાખ્યું, આ પગ જ ભાજી નો છો હે.
બરાબર.
એટલે હવે ઓન 8 મહિના તો રાબડો તો ખાવું જ પડશે. હવે રાબડાના કાપી નાખો અને બાકીની કોઈ દવા થાય.
એ તો હવે રાબલું તો ખાય, પણ જેટલી તો ફળીઓ ખાઈ ગયો, રાબલું કરી કરીને ફળીઓ લઈ ગઈ લઈ ગઈ.
હવે એ ખાઈ ગયો, પણ આપણને 8 મહિના પડ્યા પડ્યા ઠીકનું રાબડું પીવું પડશે. હવે એનો ખર્ચો કાઢવો કે નહીં કાઢવો?
ના ભાઈ,
રાબડું મારા ખેતરમાં ગાબડું કેટલાનું પાડશે એ તો જુઓ તમે મુખી.
કાયમ કાયમ રાબલો કેટલા તો શેનો પાડેલો છે, એટલે તારમાંથી તો એની જગ્યાએ બારોબાર નીકળો એવું કરી દીધું છે.